ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા ખાસ કરીને જામ કુનરીયા ગામે અને મુન્દ્રાની બાજુમાં આવેલ નદીમાં ગેરકાયદેસર રેતીનું ઉત્ખનન કરવામાં આવતું હતું, ત્યારે રેડ કરી કિંમતી મશીનરીઓ સીઝ કરી અને પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવેલ છે. મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્ક્વોડ કચ્છની તપાસ ટીમ દ્વારા ગત તારીખ 21ના રોજ ભુજ તાલુકાના જામ કુનરીયા ગામે આવેલ નદી વિસ્તારમાં પ્રાઇવેટ વાહનમાં આકસ્મિક ચેકિંગ હાથ ધરી સાદી રેતીનું ખનીજનું ગેરકાયદેસર ખનન કરવા બદલ એક એક્સકેવેટર મશીન તથા બે ડમ્પરમાં સાદી રેતી ખનીજ ભરેલ હોય તે હાલતમાં સીઝ કરવામાં આવેલ છે. બંને વાહનોને ખાવડા પોલીસ સ્ટેશનમાં કસ્ટડીમાં રાખવામાં આવે છે. એ જ પ્રમાણે ગત તારીખ 22ના રોજ મુન્દ્રા તાલુકાના બરાયા ગામે આવેલ સુરઈ નદી ખાતે પ્રાઇવેટ વાહનમાં આકસ્મિક ચેકિંગ હાથ ધરી સાદી રેતીનું ખનીજનું ગેરકાયદેસર ઉત્ખનન થતું હોય જેને રંગેહાથ પકડી પાડી મોટું મશીન ડમ્પર ખનીજ ભરેલી હાલતમાં પકડી પાડી આ બંને વાહનો પ્રાગપર પોલીસ સ્ટેશનમાં કસ્ટડીમાં રાખવામાં આવે છે. સમગ્ર કાર્યવાહી ફ્લાઇંગ સ્ક્વોડના વડા મેહુલ શાહ અને તેની ટીમ દ્વારા કરવામાં આવતા ખનીજ ચોરોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે.